Surat crime બ્રાન્ચે ગોલ્ડ લોનના નામે ઠગાઈ કરતી ગેંગને ઝડપી પાડી હતી. શહેરની આઈસીઆઈસીઆઈ બેંકની છ શાખાઓમાં ત્રેવીસ જેટલા આરોપીઓ દ્વારા ગોલ્ડ લોન આપીને એકતાલીસ જેટલી લોન લીધી હતી. જોકે લોન આપી દીધા બાદ બેંકની ઓડિટ દરમિયાન જાણવા મળ્યું કે ગોલ્ડ લોન ડુપ્લિકેટ છે, જેમાં ગોલ્ડ ઉપર ઢોળ ચડાયેલા હોય તે સોના સોનું હતું અને અંદર ડુપ્લિકેટ ધાતુ મૂકીને છેતરપિંડી કરાઈ હતી. જે બાબતે બેંકના જનરલ મેનેજર દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરાઈ હતી. જે બાબતે પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી હતી.
આઈસીઆઈસીઆઈ બેંક સુરતના જનરલ મેનેજરે તેમની અલગ અલગ છ બ્રાન્ચમાંથી કુલ એકતાલીસ લોન, જે લોન ગોલ્ડ લોન કહેવાય એ ગોલ્ડ લોનમાં એકતાલીસ એમના જે લોન આપી હતી એમાં ત્રેવીસ એમના જે ગ્રાહક છે, ત્રેવીસ લોકોએ એકતાલીસ લોન મેળવેલી હતી અને જેમાં લગભગ સાત કિલો જેટલું સોનાના દાગીના મૂકી, જેની અંદાજિત કિંમત થાય છે બે કરોડ પંચાવન લાખ ઉપરની. આ બે કરોડ પંચાવન લાખ ઉપરના રકમની લોન આ ગ્રાહકોએ મેળવેલી હતી. એમની જે અલગ અલગ છ બ્રાન્ચ છે એમાં જે ગ્રાહકોએ લોન મેળવી હતી તેમાં જે દાગીના મૂકવામાં આવ્યા, એટલે જે સોનાના દાગીના મૂક્યા હતા, એ દાગીના બેંકના ઓડિટ દરમિયાન બેંકને એવું ધ્યાનમાં આવ્યું કે એ જે ગોલ્ડના દાગીના છે એ ડુપ્લિકેટ છે. જે તે વખતે બેંકના જે સર્વેયર હોય એમના દ્વારા આ જે ગોલ્ડ બેંકની અંદર ડિપોઝિટ તરીકે મૂકવામાં આવ્યું હતું, જેની ઉપર લોન લેવામાં આવી હતી, એ ચેક કરવામાં આવેલું હતું અને આમાં એક સિફતપૂર્વક આયોજનબદ્ધ રીતે આરોપીઓએ એક આગોતરું કરેલું હતું અને એમાં એક જે વિશાલ ભરવાડ નામનો અત્યારે પકડાયેલો આરોપી છે તેણે એમના એક ઓળખીતા વ્યક્તિ પાસેથી વારંવાર આ પ્રકારના ગોલ્ડના દાગીના મેળવતા હતા.